माई नीम श्वेता रविन्द्र सूर्यवंशी आई एम वर्किंग एज एन बिजनेस डेवलपमेंट हेड फॉर बलरामपुर चीनी मिल्स पी एल ए प्रोजेक्ट सो आज का ये जो सेमिनार हम लोगों ने सिपेट अहमदाबाद के कोलैबोरेशन में रखा हुआ है इसका मेन उद्देश्य ये है की पीएल ये जो एक बायोप्लास्टिक इंडिया में हम लोग लाने जा रहे हैं उसके प्रति अवेयरनेस क्रिएट करना આજ હમ સબ જાન કે કન્વન્શનલ પ્લાસ્ટિક ક્યા ક્યા એપ્લિકેશન બન સકતે પર આજ હમ યે નહી જાનતે પીએલએ ક્યા ક્યા બના સકતે जैसे कि प्रकाश सर ने बताया पी से हम लोग सिंगल यूज प्लास्टिक्स बना सकते हैं पी से हम लोग मेडिकल एप्लीकेशंस बना सकते हैं जैसे कि सिरिंजेस हो गई हम लोग की आई के पाइप्स हो गए हम लोग एग्रीकल्चरल एप्लीकेशंस में मल्च फिल्म बना सकते हैं अपने फ्रूट की बैग्स बना सकते हैं सो देर आर प्लेंटी ऑफ एप्लीकेशन विच कैन बी मेड आउट ऑफ पी सो ये सेमिनार एक जन है आपने नीचे देखा होगा एक हम लोगों ने बायोयोग ऑन द व्हील से एक कंसेप्ट बनाया है ये कंसेप्ट एक बस है जिसके अंदर एग्जीबिशन है ये एग्जीबिशन आपको दिखाएगा कि पीएलए से क्या डिफरेंट डिफरेंट एप्लीकेशन बना सकते हैं પ્રકાશ પટેલ છે હું મેનેજિંગ ડિરેક્ટર ઓફ વિઝન ઇન્ડસ્ટ્રીઝ અને અમે એસીપીઆઈ એસોસિએશન ઓફ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના હું ટેકનિકલ લીગલ ટીમમાં કામ કરું છું કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ છે બને છે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ એવું પ્લાસ્ટિક છે એક નેચરલ પદાર્થોમાંથી બને છે નેચરલ પદાર્થોમાં હું તમને એવું કહીશ કે એક સ્ટાર્ચ કહીએ જે બટાકા મકાઈ શક્કરિયા અને શેરડી એ બધામાંથી એક પ્રકારનો સ્ટાર્ચ મળે અને સ્ટાર્ચનું એ લોકો પોલિમરાઇઝેશન કરીને પ્લાસ્ટિક્સના દાણા બને જેને પીએલએ કહેવાય એનું ખોટું નામ છે પ્લાસ્ટ પીએલએ એટલે પોલિલેક્ટ્રિક એસિડ્સ એને કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક તરીકે કહેવામાં આવે છે ભારત સરકાર અત્યારે પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો કંઈક પ્રતિ એના પર ચાલી રહી છે તમે જ્યાં કમ્પોસ્ટેબલ લાવો છો ત્યાં કેટલું આ ઇઝી રહેશે સરકાર માટે અને આનાથી કેવા પ્રકારની પ્રોડક્ટ બનશે ભારત સરકારમાં વાત કરીએ તો મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ એન્ડ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને સીપીસીબીએ ઓલરેડી આમ આ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સને પ્રમાણિત કરેલ છે અને એ માટેની એમને જરૂરી પરમિશન દરેક મેન્યુફેક્ચરને ઓલરેડી આપેલી છે એટલે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ એક પ્લાસ્ટિક જ છે એ કોઈ અલગ પ્રકારનું પ્લાસ્ટિક નથી અમારા આજના સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે સિંગલ યુઝ કન્વેન્શનલ પ્લાસ્ટિક્સ જે અત્યારે આપણે ગ્લોબલી માર્કેટમાં મળી રહ્યું છે એને આપણે સ્વૈચ્છિક રીતે એને ના કહીને આપણે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સની સિંગલ યુઝ પ્લાસ્ટિક્સને આપણે અપનાવી જોઈએ મેઇનલી તમને એવું કહીશ કે કન્વેન્શનલ પ્લાસ્ટિક્સ છે એવું પ્લાસ્ટિક છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક્સમાં વપરાશ ગમે તેમ થાય છે એનું કલેક્શન થતું નથી એનું રિસાયકલિંગ થતું નથી એટલે વાતાવરણમાં જમીનમાં ગમે ત્યાં કચરા રૂપે જાય છે અને આ પ્રકારના પ્લાસ્ટિક છે સો વર્ષ બસો વર્ષ સુધી એનું કોઈ પણ જાતનું એનું સ્વરૂપ બદલાતું નથી એટલે તમને બે બસો વર્ષ પછી પણ એ પ્લાસ્ટિકના સ્વરૂપે મળે છે પણ આના કારણે તમને લેન્ડ પાણી અને હવા ત્રણેયનું પોલ્યુશન થવાની થાય છે એવા ઓલરેડી ગ્લોબલ વોર્મિંગના આપણા રિપોર્ટો કહે છે